એક તરફ સરકાર ભણશે ગુજરાતના નારા આપી રહી છે, તો બીજી તરફ રાજ્યમાં કેટલીક જગ્યાએ પાયાના શિક્ષણ માટે પણ પૂરતી વ્યવસ્થા નથી. પાયાનું શિક્ષણ એટલે કે આંગણવાડીના બાળકોને બેસાડવા માટે જગ્યા નથી. આવી જ હાલત અંબાજીની આંગણવાડીની છે. અંબાજીની એક આંગણવાડીમાં 30 બાળકો પાયાનું શિક્ષણ મેળવે છે, પરંતુ તેમને જે બિલ્ડિંગમાં બેસાડવામાં આવે છે, જ્યાં તેઓ અભ્યાસ કરે છે, તેની હાલત અતિશય ખરાબ છે. તેની હાલત જર્જરિત છે. દિવાલોમાં મસમોટી તિરાડ પડી ગઈ છે. ગમે ત્યારે બિલ્ડિંગ પડવાની હાલતમાં છે. સ્ટોર રૂમ અને રસોડું તો જાણે સદીઓ જૂનું હોય તેવી બિસ્માર હાલતમાં છે. ત્યારે બાળકોની જીવ પર જોખમ ઊભું થાય છે. ત્યારે બાળકો માટે આંગણવાડીની નવી બિલ્ડિંગ અથવા તો તેમને બેસાડવાની વૈકલ્પિક વ્યવસ્થા કરવા માંગ કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતમાં વરસાદને લઈને જે જર્જરિત ઇમારતો છે એ તૂટવાનો અને જર્જરિત બ્રિજ તૂટવાના સમાચારો સામે આવી રહ્યા છે. ત્યારે આજે આપણે આ જર્જરિત ગુજરાતની જર્જરિત આંગણવાડી બતાવવા જઈ રહ્યા છે. આ યાત્રાધામ અંબાજી ખાતે આવેલી આંગણવાડી છે, એની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. જે આંગણવાડીનું આ જે રૂમ છે એ બધી બાજુથી જર્જરિત થઈ ચૂક્યું છે. મોટા મોટા ખાડા અહીંયા જોવા મળી રહ્યા છે. દીવારોની વચ્ચે જે તિરાડો પડી ગઈ છે. બાળકો છે હમણાં ત્યાં ભણી રહ્યા છે બાજુના રૂમમાં, પરંતુ આ જે રૂમ જેમાં થોડા સમય પહેલા જે છે બાળકોને ભણાવવામાં આવતા હતા એટલા હદે જર્જરિત થઈ ગયું કે બાજુમાં જે રૂમ હતું ત્યાં બાળકોને શિફ્ટ કરવા પડ્યા. આપ જોઈ શકો છો અંબાજી કેન્દ્ર 10ની આંગણવાડી છે અને આંગણવાડીની હાલત તમે જોઈ શકો છો. ખંડેર જે હાલત હોય આંગણવાડીની તેવી થઈ ચૂકી છે. અંદર આવીને આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. આ આંગણવાડીના અંદર આપ જોઈ શકો છો એટલી જર્જરિત થઈ ગઈ છે કે આજુબાજુની જે દીવારો છે એ પણ તૂટવા પામી છે અને મોટી મોટી તિરાડોને લઈને આ આંગણવાડી ક્યારે પણ પડી શકે છે તેવી શક્યતાઓ જે છે અહીંયા વીતાઈ રહી છે. પરંતુ તંત્ર છે હજુ સુધી કોઈ નક્કર પગલા લઈ નથી રહ્યું. બાજુ આંગણવાડી આજે જર્જરિત ઇમારત છે એની બાજુમાં 30થી વધુ બાળકો હાલમાં ભણી રહ્યા છે અને તેમ છતાં આંગણવાડી છે જેમની તેમ જોવા મળી રહી છે. તંત્ર હજુ સુધી એના પર કોઈ ધ્યાન આપી નથી રહ્યું. Akshay Bhatt, VTV news, Ambaji.